જો એના ને એના વિડીયો જોવે સવાર સવારમાં. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. મને ખબર નથી તમે ચાલુ કર્યું.
જય સ્વામિનારાયણ.
રેતના દીકરા.
હાલો નાચોસ ખાવા ઘરના.
ઘરના નાસ્તો નથી.
લઈ લો.
અરે, વિડીયો નથી જોતી.
તો હે એ તો ઈ જ થયું ને, આપણા વિડીયો ત્યાં.
એડિટિંગ કરવું છે. પણ હજી જોતી નથી, એડિટિંગ કરું છે એમ.
ના ના, બોલ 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 બોલ.
કોથળી.
વિચારે બટકું મેરું ન મેરું મોઢામાં.
હમ.
નથી ભાવતું, સાચીને એવું જ છે. જાવા તો દ્યો.
પકડાઈ ગયા સર, સર પકડાઈ ગયા.
પણ મેં ક્યાં મોઢું પકડી રાખ્યું? ચાવા તો દ્યો ઈ કે એટલે.
આપણે પકડ્યો કેમ લાગે મોઢું કા?
હમ.
જો અમે છે ને અહીંયા મગ સરખા કરતા હતા અને ટાઈમ પાસ કરીએ છીએ કા મમ્મી, બેઠા બેઠા.
હા, બેઠા બેઠા પવન સારો છે, બેસવાની મજા આવે છે બાર.
પવન હારો ઠંડો ઠંડો. 10:30 થયા છે તો ઠંડો ઠંડો પવન આવે છે ને તે બેઠા. અને દીવાન પૃથુભાઈ હજી સૂતા છે. કીધું અહીંયા ટાઈમ પાસ કરીએ. હવે રસ.
કાલથી સ્કૂલ ખુલી જાય એટલે તો પછી
હા, કાલથી બેયને સ્કૂલ ખુલી જઈશ.
હિસાબ ગરમી ના આવશે, ગરમી વાનમાં એસી ન હોય, બફાઈ જવાના છે બિચારા.
નહીં, બફાઈ જશે ગરમી. હવે તો પણ થોડાક દિવસમાં વરસાદ તો થશે જ ને. આ માખી ક્યાંથી આવી?
માખી આવે છે.
અને આજે રીંગણા બટેકાનું શાક અને રોટલી બનાવવાનું છે, તો થોડીક વાર રહીને રસોઈ કરીએ. ઘડીક વાર પવન ખાઈ લઈએ બેઠા બહાર. જો
કાલ છોકરા છે ને આવે ને તે ઠંડા પાણી ડોલ ભરી રાખો, એ સવારમાંથી આવે નાઈ
ભરી, હા, કેમ કે ઉપર ટાંકાનું પાણી એટલું ગરમ થઈ ગયું હોય ને ડોલ ભરી રાખી હોય ને તો સરસ ઠંડુ થઈ જાય.
નાઈ લઈ આવી.
અને બેઠા બેઠા ટાઈમ પાસ કરીએ છીએ. કેમ મમ્મી?
હા, કાચા મગ ભાવતા હોય હાલો ખાવા,
મમ્મી કાચા મગ ક્યાર ના ખાઈ, મેં કેમ ભાવે છે.
જેને ભાવતા હોય ખાવા આવો.
મગ સાફ થઈ ગયા, બોટલ ભરાઈ ગઈ.
બે બોટલ ભરાય,
હા, બે બોટલ ભરાણી. અને બેઠા, કાંઈ કરવાનું છે નહીં તો બે બેઠા
ટાઈમ પાસ કરીએ.
Time pass.
બાજુ હંસાબાને કીધું પણ
Good morning.
Good morning.
<laughs> હવે આજથી ક્યાં સુવાનું?
કે હું
નીચે.
કેમ?
બાપા છે.
કેમ?
સ્કૂલ.
સ્કૂલ? ક્યારે સ્કૂલ છે? હે?
મંડે.
મંડે?
કાલે.
કાલે. ગમશે તને? નહીં? કેમ? બધા ફ્રેન્ડ્સ નહીં મળે તો? <laughs> ઓય માતાજી, અહીંયા જોઈને જવાબ દે ને. ગમશે સ્કૂલ જવું? ચલો તું નાઈ નાઈ કર લે, બ્રશ કર લે, પછી દૂધ પી લે, પછી આપણે છે ને બુક્સ ને બધું સેટ કરી દઈએ.
થોડાક એમ ગવડું હોય તો પછી દીકરા પણ કાંઈ એની લીધે ગયું.
હાય ગરમી, બાપરે બાપ. જો અમે છે ને મમ્મી થોડીક વાર બંધ કરી દેવું તું. હા, કોપીરાઇટનો પ્રોબ્લેમ આવી જાય એટલે બંધ કરવું પડે. અમે જમી લીધું અને જમીન ફટાફટ નાઈ ધોઈને રૂમમાં આવી ગયા. કેમ મમ્મી?
બહુ ગરમી છે.
અને અહીંયા પડીકા પાટી.
ગજબની ગરમી છે. મતલબ કે વરસાદ નહોતો ને એ પહેલા સહન થતી હતી. આ વરસાદ એક વખત થયો ને તે હવે સહન નથી થતી. જો હવે છે ને સુઈ જઈએ થોડીક વાર, ફોન ઘુમડશું, કંઈક કરશું, હવે પછી ઉઠીને મળીએ.
કઈક કરશું હવે.
આજે જમવા ટાઈમે આજે અમે છે ને, મેં હમણાં આગળ જોયું એમ કાચી કેરીનો સંભારો બનાવ્યો હતો, કાચી કેરીનો ને લીલા મરચાંનો. પણ બરાબર એવું થયું, મારા નણંદનો ફોન ચાલુ હતો ને એટલે વાતમાં ને વાતમાં રહી ગયું. કેમ મમ્મી?
ભૂલાઈ ગયું.
હા, પણ હવે છે ને જો મમ્મી અહીંયા સૂતા, મમ્મીને છે ને ઉપર ન ગમે, નીચે ગમે.
મને નીચે જ ગમે ઠંડામાં.
ઠંડા ઠંડા, મમ્મીને આમ ઠંડુ ઠંડુ અડે નહીં ગમે, અને મને નીચે બહુ ઠંડી લાગે એટલે હું બેડ ઉપર, નહીંતર બેડ ઉપર ખાલી જ છે પણ તોય મમ્મી નથી આવતા ઉપર.
હું શિયાળો હોય તોય નીચે જ હું.
હા, મમ્મી શિયાળામાં નીચે હુવે. ચલો તો હવે અમે છે ને સૂઈ જઈએ. જો પૃથુભાઈ એને બેગ રેડી કરી નાખી. કેમ પૃથુ?
હા.
કાલે સ્કૂલ છે.
હા.
એને બધું ગોઠવી ભાઈનો બેનનો.
હા.
કાલે ક્યાં જવાનું?
સ્કૂલે.
ગઈકાલે સ્કૂલમાંથી મેસેજ આવ્યો કે કાલે સ્કૂલ ઓપન થાય છે, મતલબ મંડે. તો બેનનું મું લટક ગયું. મજા આવશે ને સ્કૂલે કાલે?
નહીં.
કાલે અર્લી ઉઠવાનું, 6 o'clock.
નહીં આવશે.
મજા આવશે ને દીવું?
નહીં.
નહીં? ટિફિનમાં શું લઈ જઈશ કાલે સ્કૂલે? કેમ કે ફૂલ ડે છે કાલ. થેપલું.
ઓકે.
કાલે બેવની સ્કૂલ ચાલુ થાય છે એટલે બુક્સ ને બધું સેટ કર્યું અને હવે બહાર જો આવીને બેઠા. હિંચકા પર જવાય એવું હજી નથી, તડકો લાગે, થોડોક ગરમી છે.
આજે વરસાદ આવવાનો છે. કોણ કોણ નાશે કમેન્ટ કરજો.
હું નાઈસ.
તમારે થોડી કમેન્ટ કરવાની હોય, તમે ખુદ તો વિડીયો બનાવો છો.
એવું છે? હા, એ વાત સાચી હો.
તમારામાંથી જે પણ નાવાનું હોય એ કમેન્ટ કરજો. માન્યા, હા કા તને ક્યાં વરસાદ આવવાનો?
માન્યને વરસાદ નહીં હોય અત્યારે.
મમ્મી, ઓલો કોણ છે?
કોણ?
જયદેવ પટેલની.
બેબી.
હમણાં કહું, મને નથી ખબર. ચલો હવે આગળ મળીએ.
વિશ્વા કે એવું કઈ હતું ને.
બોલો માતાજી, શું છે
આજે હું બનાવવાની છું લીંબુ પાણી.
બીજું? પૃથુ, ટીવી સ્લો કરતા દીકુ.
આજે હું બનાવવાની લીંબુ.
ત્યાંથી ત્યાંથી જ ખસી જવાનું.
તમે સોચતા હશો કે મને મમ્મીએ ચડાવી, હું જાતે ચડી છું.
જાતે ચડી ગઈ. હા, તને
જવો આમ જવો.
મારા ડીક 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 ડીક.
તો જુઓ, લેમનનો જ્યુસ નીકાળી દીધું છે મમ્મા, અને આ થોડું થોડું શુગર અને સોલ્ટ મેલ્ટ થઈ ગયું છે.
હમ
તો હવે આ લેમનને આમાં નાખી દેવાનું છે.
હમ નાખી દે.
નાખ દઉં મમ્મા?
હમ.
થોડું ચાટી પણ લઉં.
ચાટી બી લેવાનું.
હા,
ખાટું ખાટું લાગ્યું.
તો જોવો, આ ટુ લેમન્સ છે. જરૂરત પડશે તો મમ્મા નાખ દેશે. ઓકે.
બહુ ક્યુટ લાગે તો, ક્યુટુડી ક્યુટુડી.
મને ધ્યાનુભાઈ શીખડાવ્યું હતું પણ હું ભૂલી ગઈ. પ્લીઝ નીકાળવાનું ઈ દેખાડું નાના છોકરા.
એમ ન નીકળે. પેલા આમ કરે ને, આમ આમ બ્રેક, આમ ઓલું શું કહેવાય એને, આમ કર, આમ ટ્વિસ્ટ કર. હમ હમ
તો આપણને બંને નાખવાનું છે.
હમ.
જોયું તમે લોકોએ?
હા, જોયું હો, એ લોકોએ જોયું જોયું બેન.
મમ્મા બરાબર છે.
હે, આ કોણ આવ્યું? કોણ છે? શું નામ છે તારું? હે, કોણ છે? અહીંયા આવી છે. તું આવ્યો? હે, મને તાર પાસે મેંગોની સ્મેલ આવે છે. કોણે મેંગો ખાધી? હે, મલાઈ ખાતો તો માર માટે ન લાવ્યો?
ના ના, મલાઈ ખાતો તો.
હે, લાવ્યો? આપીશ મને? હે, મમ્મા શું કરે છે?
અમારા ગઈ.
એમાં વહી ગઈ. લો, બેસ બેસ, આ બેસ જા. ભાગી ગયો. આ કોણ આવ્યું?
દીવા. હું છું આની ફ્રેન્ડ.
દીવા. પછી આ કોણ આવ્યો?
આ કોણ છે?
કોણ છે?
હે હે.
હે, તું છે? અરે વાહ.
હા, તને ગર્લફ્રેન્ડ રમવું છે?
સામે વાળા છોકરો છે ને, રમવા આવ્યો, મને કહે છે, માં ફોનમાં તમે આવ્યા તા. ક્યાં જવું છે?
ભગવાનના રૂમમાં રમવા.
Okay okay okay, bye bye.
હાલ હાલ
જાઓ રમો, પ્લે કરો. ઓકે,
હાલ આવાડા રૂમમાં બહુ બધા.
આમ જોઈ લો, થેપલા પાર્ટી હો.
તમને કંઈક વાત કહું,
બોલો.
રસોડામાં એસી મૂકવું પડે એમ છે.
હા, તો આને અહીંથી બાકો પાડીને આમ ફેરવી નાખી.
ક્યાંથી?
અહીંથી
મમ્મી, ઓલો છે ને અહીંયા આવીને એમ કહેતો તો જાડીએ કે છે ને, હે મને પપ્પા ખીજાઈ, ખોલ દે ને.
હમ
પછી હું ને પૃથુ સાથે ગયા.
ગયો.
હા,
જાય એમ કઈ
પપ્પા નો ખીજાણા,
શું લીધું તું એનું?
એને રાસબરી લીધી.
એટલે બીતો હશે. મમ્મી મમ્મી
બલકી એના પપ્પા જ કહેતા હતા. એ મમ્મી, મમ્મી,
મમ્મી,
કાંઈ ને ફૂદડું છે.
ભમરો છે, ભમરો.
અવાજ કર ના દીવા દીદી.
ચલો બધા થેપલા ખાવા.
મમ્મી,
નિકિતા ધાબામાં આવો બધા થેપલા ને ચટણી નથાણું ખાવા.
ચા બનાવીશ તો મૂકી દઈએ. ચા વગર થેપલું ગળે જ નહીં ઉતરે.
હું ચેપી નાખ્યું. જો આમ જો ગૂગલ્સ પહેરીનો એટલે
સોના
છુપાના ભી નહીં આતા.
એક મિનિટ ઉભા રહેજો, ઉભા રહેજો,
કેમ થયું, કાચ નીકળી ગયા?
ઉભા રહ્યો ને, બારી ખુલે,
બોલો, જોની લીવર
ખુલી ને
દેખ,
અને એડિટિંગ નું કામ હાલે છે.
વ્યાજ હતા.
સેડ.
મારો એક લ્યો ને. જવો, આ છે ને મમ્મીની. હા,
તમને ખબર છે કે મારા વિડીયો સુપર હિટ કેમ જાય છે?
કેમ જાય?
હું આમ એડિટ કરું ને એટલે.
હા,
તો હું જવો મમ્મીની વાત આજ.
બાયોસ્કોપ લગાવીને, એટલે બાયોસ્કોપ લગાવી.
ચલો બધા પરાઠું, સંભારો અને ચા.
સોરી, થેપલું. ગલતી સે મિસ્ટેક હો ગઈ.
હા, એટલે તો
<laughs> મમ્મી કે એટલે જ કહું. એ ભાઈ, આખા સંભારો.
હું સંભારો ને હું મરઘો ખાઈશ.
ચાલો દેશી પેટર્નમાં ચા પીવા.
વાટકા મેં આજે ઈ જ જોયું, મેં બધા વાટકામ ચાલી હતી છાલિયામાં.
રકાતી નહોતી, વાટકા ઉપાડ્યા. દેશમાં જાય ને સવાર નાસ્તામાં આવી રીતે છાલિયામાં ચા હોય, ભાખરી હોય, નથાણું હોય.
હા,
ગામડે ચાલ્યા હોય, કોકર રાખે ચક્કર.
ગામડે છાલિયા. હા,
છાલિયા હોય કે ઓલી મોટી તાંગળી હોય.
હા, કાંઠાવાળા
એ તાહળીમાં ન ફાવે, છાલિયામાં ફાવે.
મેં બહુ પીધું તાંગળી, મજા, આમ મોટું ચીકોરા જેવું લાગે.
મામા ન્યા માસી ન્યા રહી તાહળી, પણ પેલા તાહળી હતું.
મોટી હતી આવડી આવડી.
હા,
સુલા દેશની સુલા
ચૂલામાં બહુ મજા આવે.
રોટલા, રોટલી, ભાખરી.
ચૂલાના શાક જ મીઠા થાય બહુ.
અમે તે દિવસે ફાર્મે ગયા ને વિવેક, તો મતલબ ફાર્મ નહોતું, વાડી હતી, એટલે ત્યાં ગેસ નહોતો, ચૂલો જ હતો.
હમ.
તો બટેકા પાણીપુરીના જે બટેકાનો મસાલો હતો એ બટેકા અમે ચૂલે બાફ્યા હતા ને, એટલો મસ્ત ટેસ્ટ આવતો હતો બટેકાનો.
હમ. મસ્ત
પૂરીને બટેકાનો મસાલો ખાવ ને ચાટ મસાલો નાખીને, તો એમને પાણી વગર ચાલે એવું હતું.
સ્મોકી ફ્લેવર આવે, બહુ ટોપ આવે.
હા,
આપણે દેશમાં જાય સુલે રોટલા ને કરીએ ને.
મસ્ત હતો.
ઈ તો ઈ બા,
આપણે દેશમાં તમે જાઓ, મસાલા કઈ હોય નહીં બહુ, તો એ તમને
હા
ઈ તો કાંઈ નહીં, હવે તો મામાના
શાક કેટલું મીઠું લાગે.
હા.
ઘરે કર્યું છે, હે ને મમ્મી?
મામાને ઘરે ચૂલે રોટલા કરતા હતા, મળવા ગયા હતા ત્યારે બા જોતા હતા વીડિયો કેમ બા?
બા, પથ્થરથી ને બનાવ્યો ચૂલો.
અહીંયા દેશમાં એમ જ હોય, આપણે મંદિર પાસે ન બનાવતા ફળીમાં આપણે રોટલા.
હમ.
મેં ઈ બધો ફોટો.
ફળે પતરા વાળું.
જો અમે જમીન ફ્રી થઈ ગયા, પણ આમ સ્વેગ જોવો તમે.
હમ. હે ને.
સ્વેગ સે કરેંગે સબકા સ્વાગત.
જો હું એક ડાન્સ દેખાડું.
Two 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 ટુ.
હું એક ડાન્સ દેખાડું. પુષ્પા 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 રે.
દેવડી તો બહુ ક્યુટ લાગે છે.
બસ હવે પુષ્પારાજને બેલેન્સ રહેતું નથી.
પુષ્પા પુષ્પા પુષ્પા.
પગ લોટવા ને નડે ઈ પગ નહીં.
કે આમ પુષ્પારાજ ને પુષ્પી રાજ કહેવાય યાર.
જો 9, 8:45 ને 5 થઈ છે. હવે સુવાનો ટાઈમ થઈ ગયો, કેમ કે વેન અંકલનો મેસેજ આવી ગયો, કાલે સવારે 10 મિનિટ વહેલા આવશે, કેમ કે અત્યારે સિગ્નલ ચાલુ છે ને, તો એ કે પછી સ્કૂલ પહોંચવામાં લેટ થઈ જશે. તો એ કેટલા વાગે ઉઠાડીશ ત્યારે કામ થશે.
મમ્મી, 5 વાગે ઉઠાડ દેના.
5 વાગે બોલો.
5 વાગે ઉઠાડી દઈશ, 5 વાગે, 5 વાગે.
6 વાગે રેડી થવાનું, 7 વાગે પહોંચવાનું.
હા, તો ચલો હવે દીવાને સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો શું કહેવાનું?
ગુડ. એ જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ન્યા નો હાલે.
Bye, good night, જય સ્વામિનારાયણ.
Bye, good night, જય સ્વામિનારાયણ.
Bye bye.
અને મેં થોડી કમેન્ટ લીધી હતી. એ કમેન્ટ સેશન મેં મતલબ સવારે નાસ્તો કરીને મેં થોડા કમેન્ટના જવાબ આપ્યા હતા, પણ એ કમેન્ટ હમણાં વિડીયો એન્ડ થાય ને ત્યારે હું પાછળ મૂકી દઉં છું. તો બસ હું રોજ થોડી થોડી કમેન્ટ વાંચીશ, જેની સારી લાગે એવી હશે, કાંઈ કોઈનો કંઈ ક્વેશ્ચન હશે તો જવાબ આપશું, કેમ?
હા, ચોક્કસ, શ્યોર.
હા, ચલો બાય બાય, મળીએ કાલે. કેમ છો બધા? તો મને કોઈએ એવું કીધું હતું કે તમે લાસ્ટ વિડીયોના લાસ્ટ એન્ડમાં જે સારી સારી કમેન્ટ હોય એ રીડ કરજો. તો હું આજે બે ચાર કમેન્ટ રીડ કરું છું, નામ સાથે જ લઈશ. એટલે રૂપ PO4ZS, કોઈ અકાઉન્ટનું નામ યુઝર નેમ હોય એવું લાગે છે, ખબર નથી પડતી. Congratulations to you and your family from UK. તો thank you, યુકેથી જુએ છે. પછી કોણ છે? Sonal Mehta, congratulations Nikita Patel family, very authentic blog, thank you. એ ઘણી વખત કમેન્ટ કરે છે. હેતલ સોલિયા, તમે એડિટિંગ કઈ એપમાં કરો છો? તો હું એડિટિંગ વીએનમાં બી ક્યારેક કરું છું અને ઇનશોર્ટમાં બી કરું છું. પારુલ પીઠડિયા, બહુ જ મસ્ત vlog બનાવો છો તમે ફેમિલીનો. હું પારુલ છું, બોમ્બેથી, મારું નામ બોલજો. તો Parul Pithadiya, thank you so much. તમને અમારા vlog ગમે છે, બસ આમ જ જોતા રહેજો. અને કોંગ્રેચ્યુલેશન્સ તો ઘણા બધાએ કીધું છે, તો એ બધાને thank you so much.
હમ.
અને લીલાબેન સોરઠિયા કહે છે કે 1 લાખ પણ જલ્દીથી થઈ જશે, તો thank you તમને પણ. નામ લેજો વિડીયોમાં. આરતી ભરવાડ, તમારા વિડીયો બહુ મસ્ત આવે છે. તો આરતીબેન, તમને પણ thank you so much. અને આમનામ અમારા વિડીયો જોતા રહેજો અને અમને સપોર્ટ કરતા રહેજો, આગળ વધારતા રહેજો. અમે સારા સારા vlog બનાવીને તમારા બધા માટે મૂકતા રહેશું. ચલો, તો તમને બધાને thank you અને બાય બાય.